છું અજય હર હર ક્ષણે નિશ્ચિત ખુદાને ખ્યાલ છું, આમના તલવાર થાઉં ખાસ એવી ઢાલ છું. ઉમટે શું શત્રુ જ્વાળા રાષ્ટ્ર દિલની સરહદે, હરક્ષણે સાવધ હિમાલય સમ અડગ દીવાલ છું. છું વતન સ્વાધીન મુજને છે વતન પણ સર્વદા, તૃપ્ત લેવડ દેવડે સંતુષ્ટ છું ખુશહાલ છું. શાંતિ ધ્વજ થઈ હર દિશે નિત શ્વેત હૈયે ફરફરું, સૃષ્ટિભર પ્રત્યેક શાસ્ત્રે મ્યાન વાપક વહાલ છું. ધન્ય મુજ સદભાગ્ય ભારત વર્ષ છે મારું વતન, આત્મસંતોષી સદા હું સર્વ વાતે ન્યાલ છું. હાશ મુજને મુજ શિરે પ્યારા વતનની ધૂળ પણ, શે જુઓ બેહાલ મુજને ધન્ય માલામાલ છું. નિત અગમ જીવન તમન્ના કાર્ય ચુંબન ઠેઠ તક, નિજ વદન પ્રસ્વેદ ચહેરે સમર્પણ રૂમાલ છું.